પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ જિલ્લા મહિલા મહામંત્રીની નિમણૂક ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની અંદર વિવિધ પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી રહી છે ત્યારે હમણાં તાજેતરમાં અમદાવાદ ખાતે યોજાયેલા મહા અધિવેશનની અંદર નવનિયુક્ત પ્રદેશ ટીમની રચના કરવામાં આવી હતી ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદની અંદર વધુ એક મહિલા પદાધિકારીની નિમણૂક કરવામાં આવી હતી ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ સમગ્ર ગુજરાતમાંગ ફેલાવો ધરાવતું એકમાત્ર સંગઠન છે ત્યારે તમામ તાલુકાઓમાં તથા જિલ્લાઓમાં પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદની અંદર પ્રદેશ મહિલા મહામંત્રી મીરાંગબેન પટેલની ભલામણથી અને પ્રદેશ મહિલા અધ્યક્ષ સમીમબેન પટેલની સૂચનાથી પાટણ જિલ્લા મહિલા મહામંત્રી તરીકે પૂનમબેન રાવળની નિમણૂક કરવામાં આવી હતી જેઓનું નિયુક્તિપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું આઈટીસીએલ જયેશભાઈ ગજર પાટણ